ભજન, ભોજન અને ભક્તિના ત્રિવેણી સંગમ અને કે જ્યાં ટુકડો ત્યાં હરિ ઢુકડો એ સનાતનની પરંપરા આજે પણ વર્ષોથી જળવાઈ રહી છે તેવા સુપ્રસિદ્ધ યાત્રાધામ સત્તાધાર ધામે આજરોજ પૂજ્ય શામજી બાપુની 41મી પુણ્યતિથિ મહંત વિજય બાપુની નિશ્રામાં ઉજવણી કરવામાં આવી હતી કે જેમાં પૂજ્ય શામજી બાપુનું પૂજન અર્ચન તેમજ સંત ભંડારાનું આયોજન કરવામાં આવ્યું. સત્તાધાર ધામે વર્ષોથી હરિહરની હાંકલ પડતા હજારો ભક્તો એક જ પંગતમાં બેસીને ભોજન પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવે છે. આજના ઝડપી અને કોમ્પ્યુટર યુગમાં પણ સત્તાધાર ધામે સનાતનની પરંપરા અવિરતપણે શ્રદ્ધાળુઓનો પ્રવાહ હજારોની સંખ્યામાં ઉમટી ભજન, ભોજન અને ભક્તિના ત્રિવેણી સંગમનો ધર્મ લાભ લઈ રહ્યો છે.
આજે સત્તાધાર ધામમાં આપ બધા નિહાળી રહ્યા છો જે અમારા દાદા ગુરુ પ્રાત સ્મરણીય પૂજ્ય શામજી બાપુની 41મી નિર્વાણ તિથિ છે. આજે હિન્દુસ્તાનભરમાં જ્યાં જ્યાં સનાતનીઓ વસે છે, સત્તાધાર બધાના હૃદયમાં હોય છે. સત્તાધારના પીર ગુરુ એટલે અમારા ગીગા બાપુ પછીના પ્રભાવશાળી પુરુષ હતા તો શામજી બાપુ, જીવરાજ બાપુ, જગદીશ બાપુ. વર્તમાનમાં આપ બધા નિહાળી રહ્યા છો. એ વ્યવસ્થા અમે બાપુના નિયમિત પ્રસંગો ઉજવીએ છીએ. આજનું તિથિનું જે પર્વ છે એ આખા વિશ્વમાં જ્યાં સનાતનીઓ રહેતા હશે, આજનો દિવસ આજે સંતવાણી, ભજન, ભોજન, સાધુ ભોજન અને અન્ય વ્યવસ્થાઓ અમે અમારી સંસ્થા તરફથી કરી રહ્યા છીએ. આજે આખો દિવસ અવિરત પ્રવાહ પબ્લિકનો, દર્શનાર્થીઓનો અને સંતોનો પણ પ્રવાહ રહેશે. ટૂંક સમયમાં શિવરાત્રિ છે. આજે અમારી બાપુની તિથિ છે. અમારે સત્તાધારમાં તીર્થ સમાન સંતોનું આગમન થાય અને તીર્થ સમાન સંતોનું દર્શન થાય એવા ભાવથી આપ બધાને જાજાથી જય સિયારામ.